રાજ્યમાં કચ્છ, બનાસકાંઠા સહિત દસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. તો સોમવારે સાંજે આવેલા વાવાઝોડામાં ભારે વરસાદ ખાબક્યો હતો, જેને કારણે અનેક વિસ્તારોમાં તારાજી સર્જાઈ હતી. હિંમતનગરના મોદીપુરામાં ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, તો બીજી તરફ કમોસમી વરસાદનું પાણી ભરાતા અમદાવાદથી ઉદયપુર જતા નેશનલ હાઈવે પર વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. મહીસાગરના ખાનપુર સહિતના વિસ્તારોમાં વહેલી સવારથી ઝરમર ઝરમર કમોસમી વરસાદ શરૂ થયો, તો પાટણમાં ભારે
ભારતે બગલીહાર ડેમમાંથી ચિનાબ નદીનું પાણી રોકી દીધું. આ પછી પાકિસ્તાનના સિયાલકોટમાં ચિનાબ નદીનું પાણીનું સ્તર બાવીસ ફૂટથી ઘટીને પંદર ફૂટ થઈ ગયું છે. ચિનાબ નદીના પાણીમાં સતત ઘટાડો થવાને કારણે ચોવીસ મહત્વપૂર્ણ શહેરોમાં ત્રણ કરોડથી વધુ લોકોને ચાર દિવસ પછી પીવાના પાણી માટે તરસવું પડી શકે છે. પાકિસ્તાનના ફૈસલાબાદ અને હાફિઝાબાદ જેવા ગીચ વસ્તીવાળા શહેરોની એંશી ટકા વસ્તી પીવાના પાણી માટે ચિનાબ નદીના પાણી પર આધાર રાખે છે. દરમિયાન પાકિસ્તાનની સિંધુ જળ સત્તામંડળે આશંકા વ્યક્ત
ભારત પહેલગામ આતંકવાદી હુમલાનો યોગ્ય રીતના જવાબ આપવાની તૈયારી કરી રહ્યું છે, ત્યારે ટર્કીએ પાકિસ્તાનના કરાચી બંદર ઉપર પોતાનું સૌથી ખતરનાક યુદ્ધ જહાજ તહેનાત કરી દીધું. ટર્કીએ ભલે તેને રૂટીન બતાવ્યું હોય, પરંતુ તેનો ટાઈમિંગ ઘણા સવાલો ઉભા કરી રહ્યો છે. તાજેતરમાં ટર્કીના સાત મિલિટરી કાર્ગો પ્લેન પાકિસ્તાનમાં ઉતર્યા હોવાના અહેવાલો આવ્યા હતા. આમાં હથિયાર અને ડ્રોનના સપ્લાયનો અંદેશો વ્યક્ત કરવામાં આવ્યો છે. જોકે ટર્કીએ આ વાતનો ઇનકાર કર્યો હતો. નમસ્કાર, હું સમીર. શું ટર્કી ભારત વિરુદ્ધ ખુલીને આવી ગયું છે? રાષ્ટ્રપતિ અર્દોગનના પાકિસ્તાનને ટેકો આપવા પાછળના કારણો શું છે અને ભારત આનો સામનો કેવી રીતના કરશે, જાણીશું આજના એક્સપ્લેનરમાં. ટર્કી નૌસેનાનું યુદ્ધ જહાજ ટીસીજી બુયુકડા રવિવારે તેના સમગ્ર કાફલા સાથે કરાચી પહોંચ્યું. તે સાત મે સુધી ત્યાં જ રહી શકે છે. ટીસીજી બુયુકડાને સબમરીનનો દુશ્મન માનવામાં આવે છે. તેને હાઇલાઇટ ગેમી એટલે કે the ghost ship કહેવામાં પણ આવે છે, કારણ કે તે રડાર ઉપર સરળતાથી શોધી નથી શકાતું. નિવૃત્ત લેફ્ટનન્ટ જનરલ સતીશ દુઆ કહે છે કે ભારત સાથેના તણાવ વચ્ચે ટર્કી પાકિસ્તાનને પોતાનું સમર્થન બતાવવા માંગે છે, એટલા માટે તેણે ટર્કી ટીસીજી બુયુકડાને પાકિસ્તાન મોકલ્યું છે. તો શું યુદ્ધની સ્થિતિમાં ટર્કી પાકિસ્તાન સાથે હાથ મિલાવીને ભારત સામે લડશે? ઓગણીસો ને એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન ટર્કીએ પાકિસ્તાનને સમર્થન આપ્યું હતું. ટર્કીએ અગાઉ પણ કાશ્મીર મુદ્દે પાકિસ્તાનને ટેકો આપ્યો છે. ફોરેન એક્સપર્ટ અને નિવૃત્ત જેએનયુ પ્રોફેસર રાજન કુમાર કહે છે, ટર્કી પોતાને ઇસ્લામિક દેશના લીડર તરીકે જુએ છે.
ન્યૂયોર્કના મેટ્રોપોલિટન મ્યુઝિયમ ઓફ આર્ટમાં યોજાઈ રહેલા મેટ ગાલા બે હજાર પચીસમાં દિગ્ગજ કલાકારો પહોંચી રહ્યા છે. જો કે આ વર્ષે બોલિવૂડ ફેન્સ માટે મેટ ગાલા ખાસ છે, કેમ કે કિંગ ખાને તેમાં ડેબ્યુ કર્યું છે. શાહરૂખ ખાને લોકપ્રિય ડિઝાઇનર સબ્યસાચી દ્વારા બનાવેલ ડિઝાઇનર પોશાક પહેર્યો છે. ઓલ બ્લેક લુકમાં સિલ્ક શર્ટ, ટ્રાઉઝર અને ફ્લોર લેન્થ કોટ અને રોયલ સ્ટીક સાથે લુક કમ્પ્લીટ કર્યો છે. આ સાથે તેને ગોલ્ડ એન્ડ ડાયમંડના સભ્ય ડિઝાઇન જ્વેલરી પહેરી હતી. શાહરૂખ સિવાય મોમ ટુ બી.